માતાજી મિત્રો, આજે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ખેતરમાં ચાર ભરવા, કે તમે વિડીયોમાં બન્યા રહીજો. તો આપણે આ ચાર ભરવા આવ્યા ટોલામાં, તમને બતાવીએ જઈને ટ્રેક્ટર ટોલામાં. થોડી નિકુલભાઈએ ભરી દીધી છે. હું ગયો તો ઠેસર આવ્યું હતું એક ભાઈબંધને ત્યાં, નિકુલભાઈએ ભરી દીધી છે. અને આ આપણો કરશે કરહણનો ઢગો તમને બતાવી દઉં. આ આપણો કરણાનો ઢગો છે. આ નિકુલભાઈ ભરેલા છે ટોલો. શું નિકુલભાઈ, ટોલું ભરો છો? આ આપણું ટ્રેક્ટર. આ જુઓ, નિકુલભાઈ ટોલું ભરે છે અને હું હવે આપીશ ભારા. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મેં નિકુલભાઈને ભારો આપ્યો. નિકુલભાઈ ભારો ટોલા ઉપર ફોળાય છે ને હું ઊભો છું ટોલાની ઉપર, જોઈ લો. કે હું આપું છું અહીંયાથી ભારા, નિકુલભાઈ ગોઠવેરા છે. તો જો આપણે આપીએ છીએ ભારો. આપ્યો ભારો નિકુલભાઈને. આ પોતે લેવા આવ્યા અને પાછો ગોઠવી નાખશે. આ આપણું ટ્રેક્ટર. તો હવે નિકુલભાઈ, પાણી પી લઈશું ને?
હા, પાણી પી લઈએ.
પાણી પી લઈએ, તરસ પણ લાગી છે. અમે ટોલું પડ્યું. નિકુલભાઈ, કેવો થાક લાગ્યો છે? સાચું બોલજો.
ખૂબ થાક લાગ્યો છે.
હે, અમદાવાદથી ક્યારે આવ્યા?
સવારમાં 6 વાગે.
6 વાગે. કેવી મજા આવી અમદાવાદ ફરવાની?
અમદાવાદમાં ખૂબ મજા આવી ગઈ.
રિવરફ્રન્ટ ગયા હતા?
હોવે.
સારું સારું.